જેવો હું પાછો ફર્યો કે તરત જ શ્રી રામકૃષ્ણએ મને પૂછ્યું, સાંસારિક ગરીબી ટાળવા માટે માને પ્રાર્થના કરીને? આ પ્રશ્નથી હું ચમકી ગયો અને બોલ્યો, ના જી, એ બધું તો હું ભૂલી જ ગયો, હવે શું થાય? એમણે જવાબ દીધો, ફરીથી જા અને તારે જે જોઈએ તેની માતાજીને વાત કર. હું ફરીથી મંદિર તરફ ઉપડ્યો, પરંતુ જગદંબાને જોઈને વળી મને મારા કાર્યની વિસ્મૃતિ થઈ ગઈ. મેં એને વારંવાર પ્રણામ કર્યા અને કેવળ પ્રેમ અને ભક્તિની જ માગણી કરી. શ્રી રામકૃષ્ણએ પૂછ્યું, આ વખતે તો તે તારી માંગણી કરીને? મેં તો જે બન્યું હતું તે કહી સંભળાવ્યું. એ બોલ્યા, કેવો મૂરખ જેવો છે, એ થોડાક શબ્દો બોલી જવા જેટલો કાબુ પણ તો ન રાખી શક્યો? વારું, હજી એકવાર વધુ પ્રયત્ન કર અને એમની સમક્ષ તારી માંગણી મૂકી જો, જલ્દી કર. હું ત્રીજી વખત ગયો, પરંતુ મંદિરમાં પ્રવેશ કરતાં જ મને અત્યંત શરમનો અનુભવ થયો. મને થયું કેવી તુચ્છ વસ્તુ માટે હું જગદંબાને પ્રાર્થના કરવા આવ્યો છું. આ તો કોઈ મહાન સમ્રાટ પાસે થોડાક ગાજર મૂળા માગવા જેવું છે. હું પણ કેવો બેવકૂફ. શરમ અને પશ્ચાતાપ અનુભવીને મેં ભાવપૂર્વક જગદંબાને પ્રણામ કર્યા અને કહ્યું, મા, હું જ્ઞાન અને ભક્તિ સિવાય બીજું કશું ઈચ્છતો નથી. મંદિરમાંથી બહાર આવીને હું સમજ્યો કે આ બધું શ્રી રામકૃષ્ણની ઈચ્છાથી થયું છે, નહીં તો મારા ઉદ્દેશ્યમાંથી હું ત્રણ ત્રણ વાર કેમ ચલિત થાઉં? હું એમની પાસે ગયો અને બોલ્યો, ગુરુદેવ, આપે જ મારા મન ઉપર કોઈ પ્રભાવ પાડ્યો છે અને મને વિસ્મૃતિમાં નાખ્યો છે. હવે કૃપા કરીને આપ જ એવું કરી આપો કે મારા કુટુંબીજનોને દારિદ્ર્યની યાતના ભોગવવી ન પડે. એમણે કહ્યું, આવી પ્રાર્થના કદાપી મારા મુખમાંથી ન નીકળે. મેં તને પોતાની મેળે જ માગી લેવાનું કહ્યું હતું, પરંતુ તું એમ કરી શક્યો નહીં. તું સાંસારિક સુખ ભોગવવા માટે સર્જાયો નથી, ત્યાં હું શું કરું? પરંતુ હું એમને છોડું એમ ન હતો. મેં તો મારી પ્રાર્થના મંજૂર કરાવવાનો આગ્રહ ચાલુ રાખ્યો. આખરે એ બોલ્યા, ઠીક, જા, તારા કુટુંબીજનોને સાદા અન્ન વસ્ત્રની કદાપી તાણ નહીં પડે. ઉપરના પ્રસંગને નરેન્દ્રનાથના જીવનનું એક સીમાચિહ્ન ગણી શકાય.
અત્યાર સુધી ઈશ્વરના જગદંબા સ્વરૂપનું રહસ્ય નરેન્દ્રનાથથી અજ્ઞાત હતું. મૂર્તિ પૂજા તરફ એ કેવળ તિરસ્કારનો જ ભાવ ધરાવતા હતા. હવે મૂર્તિ દ્વારા થતી ઈશ્વર પૂજાનો અર્થ અને હેતુ એ સમજ્યા અને પરિણામે એનું આધ્યાત્મિક જીવન વિશેષ પરિપૂર્ણ અને સમૃદ્ધ થયું. નરેન્દ્રનાથમાં થયેલા આ પરિવર્તનથી શ્રી રામકૃષ્ણને અતિશય આનંદ થયો હતો. આગળ જતા નરેન્દ્રનાથ કહેતા, મને મળ્યા તે ઘડીથી જ શરૂઆત કરીને ઠેઠ સુધી જો કોઈએ પણ મારામાં એક સરખો વિશ્વાસ મૂક્યો હોય તો તે એકલા શ્રી રામકૃષ્ણ જ હતા. મારી માતા તથા ભાઈઓએ પણ મારામાં એવો વિશ્વાસ મૂક્યો ન હતો. મારા તરફ એમણે જે અખૂટ વિશ્વાસ અને પ્રેમ દર્શાવ્યા તેનાથી જ હું સદાને માટે એમની પાસે બંધાઈ રહ્યો. બીજા માણસને કેમ ચાહવો એ તો એકલા એ જ જાણતા હતા. સંસારીઓ તો માત્ર સ્વાર્થ સાધી લેવા માટે પ્રેમનો ડોળ જ કરતા હોય છે.